દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી.
આમ તો ટેકો કરાવો આબાન કહેતા હતા. આ તો કોઈ છે ને આ કે ચડક ને ચડક. આમ તો કે હવે મોર આવીને કે ઉભો રહીને કહેતા હતા મને તો જક્ષીજી તો ઈવન તો હજી તો ઠેકાણું છે ને કે કઈ આવે રમચુજી બધા. ઓહો, આ તો કમ્પ્લીટ કરવા દે તો કાચો. ઓ દાળ તો તૈયાર થઈ ગયો છે કે પેલા કઈ આવું? આ તો ના આવું તો ઈવન ભરવાને ખવડાવું. ચમ ના આવું? મારે ખાવાનું બગડવરાવું. કઈ આવશે?
હેડો ઉતવાળાને કે સોમજી પહા રાડ્યો કરશી પા. કઈ ફોન કર્યો તો મને તો કે દાડો હાથમાં તમે તો હાજર થઈ જાય.
એટલા માટે બપોરે ખાધું એ ને.
ખાધું ને તું તો દબાઈને ખાજે ભાવ.
દબાઈને જ ખાવું હતો.
આજ લાગમાં જ આયા રે.
એટલે જક્ષીબા
હા સુભા,
અમા કમાવ છે હેડે બારે બાર.
આ સોમાજીની જ આયા.
હવે બેહો ઘડી વાર મોતામાં બેહો વળી ચમ એટલે બેઠા
ના ના બેહું નતો, ઉતાવળ છે. 4 વાગ્યાનું કેવરાય તું 6 વાગે બોલાયા હતા. પણ આ તો મોડું થઈ ગયું.
તો કેવરાયું કોઈ લગન બીજું આવે કોઈ કણ્યો.
ના ના લગન તો ચોથી આવે ઈવાને આ કોક Dal batinu aayojan રાખ્યું કે તે ઠેઠો કરવા બોલાવે વહેલા, પણ આ મોડું થઈ ગયું.
વાહ વાહ, એવું છે એમ? હા, તો ખાવા બોલાય એમ.
હવે ખાવા બોલાય તમને ના કેવરાયું?
ના ના, અમન તો નહીં કેવરાયું હજી.
ભાઈ તમારું કોઈ લડાઈ ઝઘડો હતો જ નતું કેવરાયું?
ના, કોઈ ઝઘડો નહીં, અમાર તો હોમા પાડોશી પણ કદી કેવરાવતા નહીં એ તો.
એવું છે ને તને તમે બી હો, અમે નીકળીએ, અમારે કોમ કરાવવાનું છે.
ઓવે, હારું હારું, જઈને કોમ કરાવજો ને ખાજો ને તમારે કોમ કરવાનું ને તમારે ખાવાનું કે ને ખાવાનું તાણા અમન તો ક્યાં કેવરાયું તે ચિંતા અમન. જો તમે તારો.
એ હાલ
હા, હાથવીને જાજો ને કૂતરો કરડી પાછો ઈ તો.
ના ના હાથમાં હોટું લઈ લેવા આગળથી.
ઓવે તો બરોબર. જોજે વારું, આપણો પાડો છે ને તો આપણને ખાવાનું ના કેવરાયો ના જક્ષીજીને શેટે શેટે રહીને તોય કેવરાવી.
લગ રીક્ષે બળ ના આપણા પર.
જબ્બર છે બળા ઘણો ખોડીલો છે આ તો. ઓવે એક જો ને એના જેમ સમી ઠીક છે. હવે
હું કરશું તણાવ ના કહેવરાય પરોણે થોડા હેડે જવાનું.
આપણો અવસર આપવા દે ને તારું લગ્ન આપવા દે તો એક દાડો વગણામાં પહેવા દૂધ કેજે વારો. ઓવે ચોખલો પાછી નખું.
એવું જ કરવું હે.
ઓવે બારે બાર ના માણસો બોલાવ પાડોશી બોલાવતો નહીં પાછો.
હા, વાત સાચી તમારી.
કોઈ દાડો મોદો થાય ને સમાચાર લેવાય ન જવાનું, દવાખાને હાથી ન જવાનું એના તો ચોક્કસ જક્ષીજીને ખાવા આયા તે જાતા આપડે હું
ન જવરાય હોવાનો તોય ન જવાય. એને ઠાઠડી ઉપાડી નેરા જાય.
હારું લે હું પર તું હવે ખોટા મને ઉજાગરો કરાવરાવી.
એ તો હવે
સીને એના ભરતજીને શીખર કેટલા રહ્યા? આવ્યો તો હારો તા ઠેઠોમાં ઠેકો ના કરાવો મને થોડો ઘણો આ પાહો બદલવાનો હતી.
એ સુમાજી
હો હેડો કે હેડો, તમે તો કઈની વાટ જોઈને બેઠો, આવો.
આવરા એમાં આ છોકરો ભણવા ગયો તો કે તેના આવવાનું મોડું થઈ ગયું ભાવ, અને મારા ઢોરોનું બોરું કરવાનું હતું એટલે વાર થઈ.
હા, સાહેબ ને કહો ને પેલો તો છોડી મેલો.
પણ તમે સમાચાર મોડા કર્યા એટલે નકર હાલ જ જવાને તો જાતનો દાડી હોય ખાવાનું હતું તે રજા જ પડાઈ ગયો.
એવું એમ?
ઓવે
આ જોજો મને પેલો હરખું કરો કે કોઈ બદલવાનો બદલો લ્યો.
આ તમે હારા બધા એકલા એકલા ઘણું ખરું કોમ કરીને આવ્યો ને
તાણા પર તમે હેડતા હતા ને તમે કઈ નું કીધું? તમે તો મોર આપવાનું કીધું હતું ને.
તે દાળ ને બધું બનાવી દીધું કે?
હવે દાળ તો બનાવી ના પડી.
ના વાંધો નહીં, અમારે થોડું મોડું થયું પણ ખોટું ના લગાડતા બા.
ના ના, હરમ ના લગાડું.
ના વાંધો નહીં, હેડો બધા આયા છીએ તો સુખ શાંતિ કરીએ.
ઉવ્વ,
અને આપણા ભરતજીવન કહીને કહેવરાય તું નતું કહેવરાય?
ભરતજી કીધું.
કીધું તું.
અશુભાઈ ચમ ના કહેવાય?
ઉવ્વ કીધું.
આ કેટલા જણાનું આયોજન કર્યું તાર?
હું તો ખાસે તમને કર્યું.
એવું છે?
ઉવ્વ.
હા હેડો વાંધો નહીં.
સાંભળ્યું સોમાજી?
હા,
અશુભાઈ ચમ ના કહેવાય?
આશુભાઈ અમારે એક વાર ઈવન નતું કહેવરાયું અવસરમાં, એટલે હું ના કહેવરાયું.
અમે આવતા તમને બોલાયા બા.
ઉવ્વ. હા, શું કહેતા હતા?
તે અમન કી તો જો કે સોમાજીની દાળ શેઠોનું આયોજન છે તે જાય છે કે અમન તો પાડોશી છે ને કહેવરાય ને તમને શેઠો વાળાને ઝડપી બોલાય.
ઉવ્વ ઉવ્વ. હા
હું વાંધો ના, આ તો તમારા વડે કીધું કોઈ લડાઈ ઝઘડો નક્કી ના, લડાઈ ઝઘડો તમારે કોઈ ના, પણ કે સોમાજી કે અમને કોઈ ભૂલી ગયા હું કે કહેવરાય ને?
હા, ના લડાઈ તો કોઈ ના, પણ ઈવન એક દાડો અવસર હતો ને, એ ભરણો બોલાયો હતો એ વખત મને નતો બોલાયો, મોઢો બહાર બોલાયો હતો. બોલો, હવે મને કેવું લાગ્યું છે વિચાર કરજો.
ના એ તો તમારા હવે પ્રશ્ન ઝઘડો જડો વધો મૂકો બધું.
હા, આ મને જોજો બદલવાનું.
હા
ચાલો ઊંઝે ઊંઘ નહીં આવે આપણને તો આજ.
હા ના આવા પણ
જો કે આ શિમલા આપણને કહેવરાયું નહીં ને આ જગતીજીને આ જમવા પહોંચી જાય, હું તો એ થાય છે. એક કામ કરી,
હું તો એમ કહું કે એમ ખાવાનું જ બગડી જતો.
મારો વિચાર એ જ છે, તું હે ને રમશાજીને યા તબેલા જા, એને તું બોલાતા હોય ઘણી, અને એને બે ઠેલીના હું પૈસા આલું કે તો બીજા જઈને પી અને એનો જે ખાવાનું બનાવ્યું ને એ છો બગાડતા, હું તો એમ કહું ખાવા નહીં દેવું સુખ શાંતિ હોવાનું.
હમ બરોબર. હમ એવું કરવું?
હા, એવું જ કરવું પડશે.
હા તો એમ કરીએ, કહો તમે, હું બોલાવતા હોઉં યાર.
તું હાલ જાજે તબેલા જાજે, પાછો તબેલા જશે એ કણીયો હો.
નકર આપણે એ હાર
હાલ જઈને બોલાય ના તું તારે
એ હાર હું તરત જઈને બોલાવતા હોઉં યાર.
ઝપાટ જાજે પાછો, નકર વળી આગા પાછો થઈ જાય. તો આ તો શેમાન ખાવાનું એ બગડવરાવું, બધા માણસો ભેળા કર્યા ને એ વેરીને ખવડાવું, એને ખબર પડે કે પાડોશીને પેલું કેવરાય કે ન કેવરાય. જો કા ચિયા ભવનો વેર વાળતો હોય શોમાં મન કેવરાય નહીં તો રમશેજી આવે ને ઢૂસ કરીને જ મોકલવા, એ ગાડી રડતી કરવી છો જાતી અને ઘેર જઈને ઊભી રહે તો ચોકા એ બધું ખાવાનું બધું બગડાવતો દાળના ઠેઠણા એકબીજાના ઉપર રેડી એવું કરાવરાવું.
શું કોમ પડ્યું હશે કશના અડધી રાતે તાર કાકા?
શી ખરો કોક કોમ અતારતા તમને
આ તો હુર્યા જ હોય.
ભૂર્યા હોય ને
આવરા આવરા બેહો.
વાહ આહા વગર છીએ પણ તમે તો વગર હુરવા જ મન.
કેમ વગર કારણ આજ તો મને ઊંઝે ઊંઘ આવે એવું નતું એટલે મુકુદ જાતે રમશાજીને બોલાવતા.
હા,
મારે એક કામ કરવાનું તમારે.
મારી વાત સાંભળો, જો રાતના કોઈ કોમ બતાવશો તો મારે મેળ નહીં પડે પાછો.
અલ્યા નહીં દોમો કરવા મોકલતો તને કે નહીં કે મજૂરી મોકલતો.
તાર હું કોમ પડ્યું? રાતના ઊંઘવાય દેતા ના હતા મેં તો.
આ 100 રૂપિયા પકડાય બે ઠેલી.
હું હેડું તાર.
એ વાત તો હેડવાની વાત નહીં, પેલા કોમ તો હોભળ.
મારું તો કોમ થઈ ગયું,
પૈસા ગીધામ ગાલ તું પડી જાય.
મારું કોમ થઈ ગયું.
મારી વાત હોભળ, આ 100 રૂપિયા તને આલે, તું પીન સીધો સોમાજીના ઘેર પહોંચી જા.
હા
આ જમણવારો રહ્યો અને મન કહેવરાયું નહીં તે તું તારે જઈને બગાડી જે પીન ઢૂસ થઈને આગા પાછો થઈને જેન તે જે તે કઈ દાળ ને બાળ ને ઠેઠણ બેઠો રડતો કરી જઈ ગયો નતો.
લે, હું ભલા મોણા યાર, તમે તો કોકને દારૂડિયા બનાવી દેવો યાર.
નાના દારૂડિયો નહીં બનાવતો, આ બીજું કોઈ ના મને કહેવરાયું નહીં એટલે મને બળતરા થાય. આ બીજું કોઈ ના કરસંજાને નેહાકા ન નોખે બાજુ પાડોશી ને હોય બધા જોઈએ પૂછી કે મેં સોમાજીને ઠેઠો ખાવા જાય દાળ ખાવા જઈએ ને પાછા આ દક્ષિણે હમણાં જ ગયા, હજી તો બીજા આવતા હશી ચીડી પાછા.
કેમ નહીં કેવરાય તમને? ખોટું પડે પણ તમને કેમ ના કેવરાય એને?
હવે શી કે ન કહેવરાય તો મારા ન પૂછવું હ, પણ હાલ નહીં પૂછવું. એ કહેવા આવશે ને બોલાવા આવશે એ વખત હું પૂછો એને કે તું મને ચેમ ન બોલાવે, એટલે એને જે ખોચો હશે મને કહે કે
અમે તો જાણે એમ કે શેટા જઈએ છીએ, પણ તમે તો પાડોશમાં રહો કે
તાણે એટલે તો વાત છે. તાણે આ પાડોશી નહીં કહેતા એટલે તો મારે એમ ખોચો જે હનો પડ્યો છે હું કારણથી નહીં બોલાય એ બધું પસા ઉગાડું થાય એ તો રાગ રાગ એમ બગડશે તાણે ઓમ નહીં થાય.
તમે જેમ બોલો હોભળી જાય. હું તો
એટલે આ એટલે તો કહું તું જા ઝપાટ બે ઠેલી પીને પહોંચી જાય તું તારે તું પડવાનું કરે હવે
એટલે મારી વાત સાંભળો, મારે કરવાનું છે હું ઈકણ જઈ
એ જઈને તું તારે રમણ ભમણ કરીને ખાવા જ નહીં દેવાય અને બધા ભેળા કરે પેલા જક્ષીના નિયોને તું તારે ઊંધું ઊંધું બોલીને ઠઠાવી દે એ તો પછો વળશો ચેડી તો તાણે પેલા બોલાય એ તો કહીએ ગયા
ખાવા દેવા નથી એવું કરવું હોય કે ઓહ, એ જક્ષીને બોલાયા વળી? લ્યા, એ તો ગોમમાં કોઈ બોલાવતું નહીં, ખોટો બોલાયો.
એને એનો ભત્રીજો બે તો લેટવા હે પહેલથી પહોંચી જાય.
લ્યા, કોઈ વાંધો નથી, તમે ચિંતા છોડો, તમારી આ વાતનો બદલો તો હું લઈશ, પણ એક શરત, મને કાલ વળી આલવા પડી 100 રૂપિયા.
હા તમે ઉપડો. હા અલ્યા હવાર કરસન્યાને ફેર મજૂરી મોકલે ને વળી લાવશે ને તો બગાડે તો 100% તને ફેરે મળશે. 100 રૂપિયા જા 100% આલો જાત.
કાલ આલશો તો હું કોમ તમારું કરું, નકર નહીં કરું પાછું.
ના ના કોમ તો કરવું જ પડશે. કાલ તો મજૂરી જાય ભલે કોકની બાજરી પડી હોય ને બોરી ઢોળી નાખજી, પછી ફેર એ વેરવા ભેળી કરવા બોલાય એની મજૂરી આવી દે તને.
કેમ કે આ તો
એવી જગ્યાએ જો હાથ મારે અને 100 રૂપિયાનું હોતો અને કોક કરીને આવી દે રમશાજી નો ગમે તે મજૂરી કરી દે હવારમાં.
એ હા હારું
નકર ઈ કણે જઉં તો મારી બેટી મારે પડે, આ તો કોઈ નક્કી નહીં કહેવાય.
હા એ વાત સાચી, એટલે તો મારે ખંભી પડે પાછો.
એટલે બે ઠેલીમાં તો માર ના ખમાય કે યાર.
હા થાક ઉતારવા માટે મારનો દુખાવો જે થાય ને એ બીજા દાડે ઉતારવો પડશે આપણે પાછો.
એટલે તમે હે ને એટલે કાલ આલવા પડશે 100 રૂપિયા.
એ વાત સાચી.
એટલે મોદા ઓર આપણે કરવાના નહીં, દવાખાને વગેરે આપણે જ કરવાના.
ઉવ્વ.
આખું જ દશી થાય હમણાં.
દસી તમે કરો છો એટલે ના થાય છે એમ.
એટલે આ એટલે તો કહું હું તણા દશી અમે કરીએ એટલે તો ડબલ દાનના પૈસા છે માની લઈએ તમને વળી વગર થઈ ગયો કઈ ઈમોની.
હાર હાર તમારે આવવાનું છે?
ના મને કેવરાયું નહીં, અમે કેવરાયો તો કરીએ ન જાય કોઈને પગે ન મૂકીએ અમે તો.
હવે તાણ તમે જુઓ, હું એવું જઈને કરું ને ગણો બરોબર નો અડમાલો કરું તો જો એ તમને બોલાવા ના આવું તો શું કહેતા હતા પાછું?
હા હા હા, એવું જ કરતી તાર હો, પરોણે બોલાવતા.
તમારા પગ દબાવવા આવે છે, તમે જુઓ વાળું.
હા, તું તારે એવું જ કરજે પાછો.
હા, હું જઈને હવે એ જ અડમાલો કરું, પણ યાદ રાખજો કાલ 100 રૂપિયા લો પડી.
હારું હારું હો. હા, 100 રૂપિયા તારા પાકા હો.
હા.
એટલે હવે હોલ પર તું તારા બિંદાસ થી. હવે તો રોમ બોણ માર્યું હોય ને ચોમાની આખી લંકા હળગી જાય, તું જોજે મજા આવી જાય.
હા,
હુઈ રે હવે સુખ શાંતિ હુઈ.
બસ બસ, તાર આપણે એવું જ જોવે. હવે ઊંઘ જ આવી.
તો કા પેટી મેરે તો ચડ્યો કે ના ચડ્યો?
ખરેખર ભૂખ લાગી હે.
અલ્યા વાહ, હા કાકા, થોડી વાર જ બાકી છે હવે. આ તૈયાર થયો એટલે ખાવું જ છે કે.
આ બધા કઈ ના આયા છીએ?
આ ચડતું ચડતું ખાઈ લેજે, પર વધારે તારા થઈ ગયો તો કાચું ને કાચું.
એકલો ખાઉં?
એકલો તા ચડતું ચડતું ખાઈ લેજો તારી.
આ બધા બેઠા હતા હાથી આ હતી.
હા, ભરતીને શીખર કઈ આવે એવું તો કીધું છે મુઈ.
એ તો વહેલા કેવું પડે, તો વહેલા આવે તાણ.
વેલા એટલે હવારમાં કીધું તું, હવે વેલા દાંતણ નતું કર્યું ને એવું.
એ સોમાજી, કેમ ઊંઘ કરો?
તો હજી હા.
આયા આયા હમણાં છેલ્લે.
હા હા, એટલે ભરતજી તમારે આવડતું બેજે, હું તો કઈ આ લાકન બેરો બળી ગયો.
હા યાર, એવું છે?
વાહ,
સોમાજી ફેરવ્યો કે
ફેરવે ફેરવે આવે ફેરવતા હતા કે દક્ષીજી ઉવર બરોબર જ છું.
એવું હે?
ઓન ઢોકું બરું.
હા, એ ચોખ્ખો બરોબર.
લે, એક વાર ડોશી સૂતું માર્યું ને મને તો હાથે ફરી ગયો મારો.
એ વખત કરાવો બરોબર.
હા, જાવું જાવું વેલ્ડિંગ કરાવવા દે હલે ના કે.
ચાલો હાયરો. દાળ બીજી બનાવી કે ના બનાવી?
હા હો, બનાવીને તૈયાર મેલી.
તો બધું તૈયાર જ છે તો.
હવે બસ આ પેલો તૈયાર થયો એટલે ખાવા જ બેવું છે.
હા હો, બધું તૈયાર જ છું.
બરોબર. બીજા કોઈને બોલાયા નહીં?
આટલા તો કીધા વળી બીજા કના બોલાવવાના?
બીજા કોઈને ના કીધું એવું?
બીજા તો કના કીએ.
પણ સોમાજી આટલો બધો ઠેઠો કર્યો હોય તમે તો કોઈ આપણે થોડા ચાર જણા ખાઈ જવાનો.
હા, તો હું તો કીધું આપણે બધા ખાઈ દો, એટલે કે હું કીધું વધારે બનાવું, પણ ખોટો ખૂટું ના કરતી.
ના, એ સારું કર્યું.
આપલા આસુભાન તમે કહેવરાયું હોત તો સારું હતું.
અશુભાઈ મને ન કહેવા આવ્યો, મને નતું બોલાવવા આવ્યો એટલે હું નહીં જઉં કેવા પહેલથી કહું. અમે હવે ચડી રહેવા દીધું, થાળીઓ ગોઠવી હતી.
હા, તે ગોઠવી દો.
લેટ તાણ આપણે બે તો બેસી જાય વહેલા તકા.
હો,
લ્યો આ બે વચ્ચી
હવે બે જણા આપણી થાળી ચો ચાલે? આ આમાં તો બે ઠેઠો પાક્યો ને તોય ભરાય રહે.
ફતે બે જણા ભેગું ખાઈ લેજો કે. હા, ના ભરે.
મોટી આલો
આટલા તો ચાલતું છે ભાઈ.
પણ આટલો બધા ઠેઠો કરીને હવે બે ઠેઠો શું કરવા આલો ઈવન?
ભરતજી, મને તો એવું લાગે છે આ બોલાય પણ હતા ભૂસા ઘેર મોકલશે.
આ ચાલશે.
આ હવાર બધા કર્યો અલગ છે.
ચાલશે હવે જેવડી છે એવડી તમારા ઘરમાં મને લાગે મોટું કોઈ વાહણ છે ને એવું લાગ્યું.
લ્યો
હા હા,
લે, આ ચોરી રેડી હોય.
એટલે આ તો છે.
સોમાજી શું કે હોય તો શું હોય ને
સોમાજી, મને લાગે તમે આ ખોટા બોલાયા તો મને ખાવા જેવું લાગતું નહીં. આ યુવાન બોલાવા તો મને નતા બોલાવાતા.
હું બોલાય ને આવો તો કહેવાય ના દઉં હું હોય.
રોમાજી, મજા આવો.
મજા વાળી તું ઉભો થવા તને બોલાયો કને એમ કહેજે પેલા.
મારી વાત સાંભળો તમે.
ઉભા રે, હું કે સાંભળવા દે.
હું દાળ બાટી ખાવા આવ્યો.
તને કને કીધું?
હા, આવો આવો ના જગજી,
વાહ વાહ, આયા છીએ.
મજા આવો.
મજા મજા.
હા, ભરતજી આવો ના.
હા
હા ભાઈ, આ કોણ આવે? કોણ
તું આ બધું કર્યા કે નેકળવા કર, તને બોલાયો ના હોય હેડ્યું આવ્યું દારૂડિયા.
સોમાજી, તમે ભોગા કર્યા વગર સુખ શાંતિ ને થોડો આગો કરતા
હા,
ને એક
હો.
એ અર્જન્ટ મત, તું અર્જન્ટ મત નતો.
મણ ખાવા ચાખવા તો દે.
નથા ચાખું તારે.
એ સોમાજી, તમે એક આલો લઈને નીકળા ના આપણે નહીં ખાવા દે હમણો.
હા,
લે ખાવા જાવા ઘેર હું કરું સુશંતિ.
આવું ને હા, હાથ બળી ગયા મારા.
તો ઠરેલું આલો કે હોય તો
મને ખાવા આલ્યું મને.
અલ્યા ભરતજી, આ સોમાજી ઓન આમંત્રણ આલ્યું હતું તો આપણે તો આવવાનું જ નતું. હું તો કહું
સાચી વાત છે.
ના, મને સોમાજી આમંત્રણ નહીં આલ્યું.
હું કીધું જ નહીં ને આવા કહું હું.
મને તો કોને કીધું તમને ખબર? કોને એક માણસ છે ને, તમે મને પહેલી તો એક વાત કરો, તમે કોને ના જ કીધું નહીં ખાવાનું?
આશુભાઈ વળી ના કીધું ઘડી બે.
હા, કીધું ને. મને તો ને યુવાને મોકલ્યો હતા.
મને શક તો હતો જ, આ છોડો ને એ બધું મારું બગાડવા બેઠો હોય.
હા, તમે
સોમાજી, તમારે આવી બે જણા બોલાવા હતા ને બે જણા નતા બોલાય એવું કરવું તો મને નકોમ બોલાયા તમે તો.
પણ એ તો મને નતો બોલાવતો એટલે હું ના બોલાયો, મને એના અવસરમાં ના બોલાવતો રહ્યો.
પણ
આ જુઓ, આ તો આ થાળી અમારા આગળથી લઈ લે, હમણાં મોઢામાંથી કાઢવા તો કાઢીને ખાઈ લે.
તું લાઈન ફેશન ભાઈ હેડ્યું આવ્યું
મને આગો કરો ને કે અમે જતા રહીએ પછી.
ઊભું થા.
આ મને બોલાય એન કરતી ઈવન બોલાવે તો સારું હતું.
જો કા સોમાજી, આ મને તો આવી ખબર હોત ને કે ખાવામાં ભંગ પડશે તો અમે તો બે જણા ભૂસ્યા હતા બપોરા ના કીધું આજ તો દાળ ઢેરો ખાવાના હતા, બપોરે રોટલા તો ઢોરણ અને કૂતરાને ખવડાયા.
મને ખબર નથી, હું તૈયાર થઈ ગયું જઈ ખાતા આવું, ખાઈને પાછો આવું.
આ તો આમાંથી આયા ને ભત્રીજો એટલે વાત કરી એટલે કેટલો ખુશ થઈ ગયો તો.
બપોરે તો ખાધું નતું મુઈ.
હું વાત કરે
દાળ બાટી ખાવા.
કાઢ્યો કાઢ્યો તો હવે નહીં આવે. મારો બેટો ગરમ થઈ ગયો.
સોમાઈ, તમે તો ફોન પડી નાખશો શું? ફોન મેલો કરો સાઈડમાં. અને બધી થાળીઓ ભેગી કેમ આલી?
અલે આ તો પેલો
મારા ખાવાનું મને જેમ બહાર મૂકતા, મારા ખાવાનું બાકી.
લે જગતી,
સોમાજી વાન તમે ક્યાં મૂકીને આયા હતા?
અલ્યા પાર કાઢી લાવ્યો તો મને હેઠ.
હું તો કહું તમારા મન ખવડાવો થોડા આગા કરતા હોય ને કે પછી વાને ખવડાવો અમે નીકળી જાય.
અમે હેડીએ બરા.
ના ના, એવું ના કરું આપણે, હું અનાજ કાઢી નહીં.
મારે વાત સાંભળો તમે.
હા,
એક તમારે ખાવાનું હોય તો તમારે ખાવાનું બધું
નથી ખાવાનું હોય.
ઓવા ખાવાનું છે.
ઊભો ખાવા તો આયા હો.
કોઈને નહીં ખાવાનું. તમે હસુબાન બોલાતા હો. મારી વાત મારી ના
લેડ એમ કર, બધું મુજ પર હસુબાન બોલા ભરતજીને મોકલી આવે.
ભરતજીને આ મને હાથે મોકલજો
હું તો નહીં જવું કોઈ કાલે નહીં જોઈએ, કાલ મોટા ઘેર કોઈ નહીં જાય.
તો હું કદી ખાવાનું દૂધ કોઈ નહીં આવતો.
સોમાજી, અમન ખવડાવવું હોય ને તો તમારે બધા નમતી આલવી પડશે ને, આ તો મને પૂછે મારશે ને મેં એવું હોય તો જતા રહીએ ઘેર.
તો તમે
યુવાને નામથી ના આવે, હું થોડી આવે, તમે એ વિચાર કરો કે
પણ હાલ હવે આર્યો અમન નહીં ખાવા દે.
અલ્યા મને તો હું હાથ ઉપાડી રખતા
ના ના, હું નહીં રહેતા ઉપાડે ન લગતો પણ હું નહીં જવું પાછો.
ભરતજી, હું તો એમ કહું આપણે હેડીએ પર ના કરતી તો સારું છે.
બોલો, આપણે હેડવું જ પડશે હવે.
આ દાળ બાટી ખાવા બોલાય, મને તો એવું લાગે કે આશી રાત આર્યો હોય ત્યાંથી જાય નહીં ને આપણો ખાવાય નહીં દે.
એ હેડે જ આવશે, આ મેલીન પાછા આવશે વળી.
અને આ સોમાજીની ભૂલ છે, તાણ આપણે ચાર જણાને બોલાય તો અમારા ઘરવાળાને બોલાવવામાં શું જાતું હતું?
સાચી વાત છે, બોલાવવા પડે.
હું તો એમ કહું છું, એને બોલાવે તે બોલાતા હોય, નકર કાલ પાછા ગામમાં વસ્તી વાતો કરશે ત્યાં તો પેલા હા જગસીજી ના ભરતજીની એકલા એકલા આવી પાર્ટીઓ કરી કરીને ખોય છે.
સાચી વાત છે, બોલાવવા પડે.
આપણે તો શેતરના છીએ, વધો નહીં, પણ અમારા ઘરવાળાને બોલાવવા પડે.
વાત સાચી છે.
ગમે ત્યારે અવસર આવે તો પછી ઈવાનું કોમ પડે પેલું તો.
અને ખોટા વસ્તી મનમાં કાર્ય ચડાવતા હશે. એવું થઈ જાય.
લેડો આપણે ખાઈ લઈને વેચી ના નહીં આવે.
ના ના સોમાજી, એમ તો અમારે એટલો ના ખવડાય, તમારે પેલા હસુબા નહીં ઈવન બોલાવવા પડશે પેલા તો.
સોમાજી લેતા હતા, અમે ખાયા કે ના ખાયા? અમે તો
બસ કે ડખોળ કાઢેલા આસુડો ને એ જ બધા ધોધ્યા કરે. આ એના કારણે જ આ બધું મારે આવેલું પડ્યું વચ્ચે ઊભું.
આ ભરતજીને મોકલું, આજથી તમે જઈને બોલાતા આવો, હું તો કહું છું.
ચોખ્ખું કહો, ઇજ્જતથી કહો, આવશે તો લાવો ને ઇનામ નહીં લાવો, પહેલથી કહું કકરું બકરું નહીં ને.
પણ નહીં લાવો તો પેલો રમચંદજી જો ને, એને જો આ હસુભાઈ દારૂ પાઈને ચડાય અને મોકલ્યો છે. ની આપણને ખાવા દે ને કે એ નહીં ખાય. તમારે અમન ખવડાવો તો કોઈ ઈવન લેતા આવો.
ને હેડજો ભરતજી,
અને તમે બીજા તમારા છોકરા નથી લઈ જાઓ.
ના ના ભરતજી, તમે જો આદી.
હું જાઉં લડ તને હું જાઉં.
વાહ
હેડજો. હું કહું નહીં બા, પહેલથી કહું તય કેજો.
પણ તમે યાર આવો બે વંશો રાખો.
કોઈ બેવન તો રાણે યુવાને કર્યું ને એવું, એટલા હું એવું કર્યું.
આ બંધ કરો. તો ઉઈએ ગયા. અસબા જાગો હુર્યો.
હા, કોણ છે? આ ભરતજી આવરા વગર
તેમ તમે તો ઓળખતા નહીં હોય કે. હાવ
જો ભરતજી, હું કહેતો હતો હું કનો બોધે ને તો ના દેખાણો ને, આ એવું રાખે ને.
અરે ચમ આય?
બોલાવા આયા તમે.
ચમ હવે
એને કોઈક દાળ બાટીનું આયોજન કર્યું હવે.
કે એ તો ખાઈ લેવું તું કે હવે તો શું કરવા આયા છે નકોમના? અમે તો ખાઈ ખાઈને હુઈ રહ્યા, હવે વળી અમારે કેટલા દાનનું ખાવાનું હવે કેવા આયા હતી.
વાત સાચી, પણ તમે ના ખાયા, અમે કેવી રીતે ખાય? અમે ના પાડી દીધી કે અમે ના ખાય.
એટલે આ પણ એ તો એને ખબર રાખવી પડે, એને કહેવું પડે કે વહેલા એનું તો અમે રોધો જ ના, અમારે તો આ ખાઈ લીધું. અમે તો કરસન્યો યાર તો કીધું ખાઈ લેતા, આપણે તો કોઈ જાવું.
લેડો ભરતજી, એ તો યુવાને ખાઈ લીધું હવે.
મનવેર કરવી પડે સોમાજી, હેડો તમે કેમ ઉભા થઈ ગયા?
લે હેડો અશુભા, હવે હેડો ખાવા મારે ભાઈ. હવે કીધું
એટલે પણ અમે ખાઈ લીધું ને શું કરવા અમે આવીએ?
એવી રીતે ના કહેવાય, તુષ્કાર કોણ આવે?
અશુભા, તમે મારા ઘેર ખાવા હેડો કશન બે.
હા હા,
હવે
જુઓ ખાધા ચીરી બોલાવા આવ્યા તા, પેલા કીધેલું હોત તો અમે ના આવો તેમ કહું.
તો હેડો. એ વાત સાચી, એની ભૂલ છે એમ કેવું પડે. હું તો હાલ આવ્યા તને મને ખબર પડી,
તારા અને તમે અમને કહેવરાય ને એનું કારણ શું હતું?
નકર મને તો ખબર નથી. હું તો હાલ આવ્યા તને ખબર જ પડી.
તારા આ તો બધા મને ખબર નથી. અમારા હોમાં પાડોશી રહી હે અને તો અમને ના તો જક્ષીજી કે અમે કે દાળ ઠેઠોનું આયોજન રાખ્યું કે શિવમાં બોલાય તે અમે ઈ જ આયા કે
હું આવીને ડાયરેક્ટ તમારું જ પૂછ્યું કે સુભા ના કે ના
આ તો રમશાજી બધું બગાડી મેલ્યું મારા ઘેર.
પણ એવું કર્યું રમશાજી,
તાણે એ બધું તબડી બબડી લઈ લીધું કે અશુભાન તમને બોલાયા તમે?
દાળના તપેલા તો નતા પડ્યા કી કનાય.
ના ના, તપેલા નતા પડ્યા, પણ ઠેઠો બધો લઈ લીધો હતો.
એ દારૂ પીને આયા હતા, દારૂ પીને
હા, આ તો બગાડ્યો છે. હા, દારૂ પીના હતા તો ગજબ કરે.
તાણે
તમે શિક્ષણથી ખાવા જ નહીં દીધું હોય.
નથા ખાવા દીધું,
ખાવા નથી દીધું એટલે વાત છે તાને.
આપણો પ્લાન સક્સેસ થઈ ગયો.
મેં આવી ગયો.
તે તમે ખાધું ના ખાધું?
ના ખાધું હજી ખાવાનું.
ના ખાધું.
ખાઈ લેતા ના જઈ.
એ હેડો તમે,
લે હેડો તમે તો હેડો.
એટલે હવે મારી વાત સાંભળો,
નકર અમે ઘેર જાય પાછા આવે.
તમારે તો ખાઈ લેવું, તમારું કરવા જવું હોય.
ના ના, અમારે ના ખાવું, તમે હેડો, તમે ખાવા.
અમને બોલાયા નહીં એટલે અમે હવે આ ટેમે તો ચોથી આવીએ. અમે ખાઈ લીધું હોય અને તમે તાર ખાઈ લેજો જઈ.
પણ થોડું થોડું ખાજે તો વધારે ખાવું હોય તમારે.
એટલે આ પેલો રમશો રહી જા ને, એને ખાવાનું જશે. એને તો આપણે કીધું જ નહીં. આપણે એના વગર તો હવે જવરાય ના કે.
ન જવરાય, આપણે એને પેલા કેવું પડે.
એક કામ કરો, તમે રમશે આવ્યો તો તે પીધેલો હતો અને ચો જો તે હાલ
હા ઉવ્વા પીધેલો તો ફૂલ. એટલે સોમજે તોણી નો બહાર નોખતા હતા.
તોણી બાયડનો જ છે.
હોય એટલે તને પેલો બાટણ ખવડાવવા દેતો એટલે.
અલ્યા એ માણસ છે એવી રીતના નંખાવરાય ને પોયલા રાળીને ચોક બિહાર હો તો ખાવા આલવું તું કે ને.
હા તો આવ્યો હોત ને તો પ્રેમથી ખાવા બે આવ્યો તો પીને આવ્યો તો.
અલ્યા એ તો કોઈ બોલાય નહીં. અને તમે કામ કરો, હેડો મુએ આવો અને તું હે ને કરશન રમશાન બોલાય અને સીધો ઈકણીયો આવ્યો સોમાજીની હો.
એ હા હા, લે હેડો તા.
હેડો ભરતજી તણા પર
લે હેડો.
ઝપાટા આવજે કરશન હો.
એ હા,
એ તો કોઈ સોમજી ના હોય તો આપણે હેડવાન કરો ને ઘેર જઈને હાથે રોટલા કરીને ખાવાનું કરીએ.
હવે હિંમત કરીને બપોરના ભૂતે ઠોકાઈ જા આપણે.
ભાઈ જાઉં ના, મારા બગડ જેવું કરેલું હોય.
આ ભૂજે ઠોકાઈ ગયા તમારા વાદી રહ્યા તે.
હમણાં બોલાઈને લાયો ને.
જક્ષીજી બોલાવીને આયા હોય.
બોલો જગદીશજી વગર ખાધું કે ના ખાધું?
અરે ચોથી ખાયા મને બોલાય ને ભૂજે મારીને આ તો છોકરા હવારો નહીં ખાધું ને.
તો કાઠું કર્યા તો તમારો જબર અપ્પા કરાયો હોવાની સોમાજી યાદ તો.
આ તને તમારે વહેલું તો કોઈ આપવું તું કામ મોડું કર્યું? તમે તો અમને તો ના જ પાડતા કે અમારે તો
પણ અમને કહેવરાય નતું એટલે અમે કેવી રીતના એમ કેજો.
આ તમે અમારા હાથી હાથી આવ્યા, આજ તો સારું હતું તો અમે તમારા હાથી ખાઈને હેડત પરા.
એટલે પણ તમારા માપનું બનાવ્યું અને તમને બોલાયો અને અમે વધારાના ભળી જાય ત્યાંથી વેત આવે એમ કેજો.
કોઈ જાય તારે?
ના કહેવરાય આગળ કોઈ ન જાય. આ સોમાજીની કોઈ ભૂલ છે.
હા શોભાજી, આ તો એ મને કહેજો, તમે મને કેમ કેવરાયું નતું એ કોણ પેલા તો?
તમારે ઘેર ખરા પેલું હમણાં હમણાં બનાવી પેલું આયોજન કર્યું હતું, એમાં મને નતો બોલાયો ને મોઢવા બાર ઉભો રહ્યો તો ખબર ને?
હોવે હોવે, એ તો હે ને જક્ષીજી, અમારા ભત્રીજા પેલું ગોળીઓ લઈને આવ્યા હતા કે હું કહેવા મોકલ્યો છોકરાને, એટલે હીરા એવું કી ખબર કે અમે હોવાવળનું ખાતા નહીં. હવે કીધેલું હતું તોય ના આયા હીરા, એની ઉપર આવીને કહેવા માંડ્યા કે અમે હોવાવળનું ખાતા નહીં,
સોમાજી, એમાં ભૂલ તો તમારી જ છે. તમે
અને અમે તો કહેવરાયું તું પાછું. આ તો ભૂલ હોવાની હે, અને મને કહેવરાયું નહીં એટલે ખાતા હારે કાઢી હાથે કરી
અને પછી હાથે આવીને મળવા બહાર ઉભા રહ્યા છે.
પછા આવીને ઉભા રહ્યા. એટલે પણ મારે તો કહેવા મોઢા ઉપર જ જોવાય કે તમારો આમ તો હોવાવળનું ખાવાનું તો કેવી રીતના આવી ગયા તમે, એટલે ઉભા પર તાચી રહ્યા પણ પાછા વળીને જતા રહ્યા પાછા.
હા, વાત સાચી છે. ઓવે.
અત્યારે બોલાયો હતો તો હું આવો તો
હે તાણ પેલા તાણ હું કેટલા બે દારનો છોકરાને મોકલ્યો તો કહેવા માટે.
પણ હું કે મારા કેવો કે તમે છોકરાને તમે એટલે તમે કેમ નતા આયા?
એટલે મારા યાર મહેમાન હતા દાદા, એટલે મારા ઘણી વાર બેહવું પડે કે ના બેહવું પડે વાતો કર તાણ.
બેહવું પડે, બેહવું પડે.
સોમાજી, અવસરમાં એવું ન રખાવરાય.
હાલ તો અવસર કરતા હોય ને એટલે આપણને તો કોઈ ખબર જ ન હોય. ઘણી વાર કરુણા કરીને બેઠા ને અવસર તો કરવા વાળા કઈ નથી. તમને તો કીધું એ પ્રમાણે તમારે આવી જવું હતું. તમારે છે એવું કહેવાનું આવતું કે હું હોવાવળનું ખાતો નહીં, ગોળિયાનું ખાતો નહીં, આવું બધું ન કહેવાય તમારાથી.
સાચી વાત છે.
ભૂલ થઈ ગઈ ભાઈ.
એના કઈ હા તો એમ કહો કે મારી ભૂલ છે એમ.
હા ભાઈ, મારી ભૂલ છે.
અને તમે કેમ પેલા રોમચંગીને મોકલ્યા હતા?
રામચંદજીને હું નહીં મોકલ્યા, રામચંદજી તો એના હાથે આવ્યા છે, હું કા મોકલું?
ભરતજી રોમચંગી એમ કહેતા કે મને તો હસુભાઈ મોકલ્યો.
આસુભાઈ મેકલ્યો.
હા મારું નામ આવતા હતા પાછા.
હવે ઓવે
લ્યા તો આ મને તય કેવરાયું નતું એટલે આ કરસન્યો હોભળતો કે મારે દાળ બાટી ખાવી, કીધું કેવરાયું નહીં, અને પેલા એકલા શું ખાતા જેને કેવરાયું યોન. પણ આ તો એ ભૂલ તમારી હતી એટલે હું એ શું કરું કહો.
હા, આમ તો તમે સારું કર્યું રોમચંગીને મોકલ્યા કે આ તમારા ઝઘડાનો સોલ્વ થઈ ગયો ને કે અમે તો દાળ બાટી ખાઈને જતા રહો.
ઓવે ઓવે, નકર ભાવાય ના પૂછો તા તો કોઈ શીખર એ કરસન્યાને બોલાવવા મોકલે પણ કેટલા રહ્યા એ કરે.
સાચી વાત છે.
આયો દારૂડિયો જુઓ,
હા લે
હા, આ જુઓ. આ બેહો મસામાં.
તું મોસમ બે જ ન તો હુવાય પર આ દાળ તો હું ઊંઘે ઊંઘે પાવો ઈયન તો વધો નહીં.
મારા ખાવાનું બાકી હે ભાઈ.
ખાવાનું બાકી હે
ઓ મારા ખાવાનું બાકી
આમાં ખબર
એ અમે ખાઈ રહીએ ને એટલે વાહણ ધોઈને આલીએ પસંદ ના હોય તો તમને
આવતા આવતા કેટલી વખત પડી રહ્યા.
ક્યાં કણ પડી ગયા તા.
આ બે ત્રણ વખત તો ઝાડામાં પડી જાય, હું ખોળ ખોળીને લાવ્યો.
સારું કર્યું તું ટેન્શન લાયા ન કરાય. આ તો સિવાય પડ્યા પડ્યા છે હમણાં ખાધા ને પીધા મરી તો બીજું તો કોઈ ન પણ.
એમ નતો
એ આળામાં જ પડ્યા વાટમાં.
હા
આ ઘરનો આ ઓડું શીકડો નેનો, તો હું તો આમ કરી આમ પકડવા જાઉં કે આમ કે ઓય તો નીકળી જાય તો એઠું પડતું હતું કોઈ.
હા એટલે ખાઈ જતો હોય છે. હા હા હા, તો કાઠું કર્યું ખરેખર.
આ ઓડું શીકડું
મારે જ બોલાવા જવાનું હતું ઓન નકા ઓન તો કરશે તો હાથમાં ના આવત પાછો વાળાના ચેવે પડ્યા રહો.
બધા જ તમારે જ બોલાવા જવાના ને, હું એમ કઉ છું તને.
મારે ખાવાનું બાકી,
તે હવે કેટલી વાર એમ કેજો.
તૈયાર જ છે હવે, હેડો હવે,
બીજું કોઈને પેલા ખાઈને હુરી પર નકર આપણો વાતોય નહીં કરવા દે ને ખવડાવીને વાટી કરીએ પર કઈ
લે હેડો તાન.
મારે ખાવાનું બાકી.
લે હડો તાણ બાકી હે.
હોય સોમાજી આવી લેજો હેડો તાન.
આયરો સોમાજી.
ભાઈ ના ભાઈ, આપણને દારૂથી ગીંદ આવે.
આમ હાથ આવી રહેજો ને મોઢું આમ રાખજો, કોઈ ફરક નહીં પડે. કરશે ને વગર આવી ગયો છે તો.
ના તો ઊંધું ફરીને હાઈન લઈને જો ને ઘરમાં તમે શું કરો આમ કરી રહ્યા હાથે કરી.
લે હાડો તો લઈ લઉં.
હેડો લઈ લેજો તમે તાર.
હા, હું તો આવો.
લે હેડો તાન આપણે.
હેડો આપણે હેડો.
હેડજો.
કેટલો ભારે થઈ ગયો.
ના હાથે લાવજો રે પાછા.
હા લાવે તો બોર.
હા, અમે તો આ બહાર થાળીઓ કાઢીને નાહી ગયા હતા પા.
એવું હે?
હું બેહી જ જો આથી લગા હવે ખાવું જ છે આપણે.
બે તો ફટાફટ બે તો કહેતા.
જો હું થાળી આલું.
બે જાઓ.
હા.
આ મારો બનાસકોઠો આ.